સવારના 10 વાગી ગયા છે. જો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાની આજે પુલાવ બનાવવાનો છે. તો પુલાવમાં લાવ્યા છે વટોણા, પછી લીલા મરચા. ઓય, આ પેપ્સિકમ મરચા કેવી રીતે કા? તો પછી સાદા લઈને આવ્યા, પેપ્સિકમ મરચા હું અલગ લાવ્યો હતો.
સાદા.
તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો, હવે પુલાવ બનાવવાનો ટાઈમ આવી ગયો છે. અત્યારે આમાં કયા કયા સબ્જી છે? ફુલેવાર,
બટાકા, ટામેટા, વટાણા, પછી ડુંગળી, કેપ્સિકમ, મરચાં.
પુલાવ મસાલો, જો કે વેજીટેરિયન છે, ચિકન નથી.
મરચાં, ટામેટા નાખી.
તો ફાઇનલી મિત્રો, આપણો પુલાવ તૈયાર થઈ જવા આવ્યો છે. મિત્રો, મસ્ત મજાનું ન્યૂ મોડલનું બાઇક છે. પણ પહેલાં તો નહોતું આવું મોન્સ્ટર લખેલું આવતો ભાઈ, મોન્સ્ટર એનર્જી.
ટોપ મોડલ ને.
ટોપ મોડલ ખરું એટલે ને. કેટલા લીટરની ટોકી હશે? 20 લીટર ખરી?
12, 13 લીટર કે 12 લીટર છે?
13-12 લીટર હશે નહીં? 155 સીસી. બાકી પહેલાં કરતાં આ ટોપ મોડલ છે, જોરદાર લાગે એમ, ધૂમ જેવું લાગે ભાઈ. ઇન્ડિકેટર છે, જો આ પડે ને તો સેફ્ટી માટેનું છે ઇન્ડિકેટર. 2.5 લાખ રૂપિયા બાઇકના છે ભાઈ, પણ 2.5 લાખ જેવું છે બાઇક એ મોડિફાઈડ. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મોડું નથી કરવું, તો રીતિકા આપણી પાસે જ છે. તો good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો સવાર સવારમાં રીતિકા અત્યારે રસોડુમાં ઝાડુ મારે છે અને આવતીકાલે જો જવાની છે કઈ ગાળ કઈ ગાળ?
પાનવડિયા. તઈ પાનવડિયા.
હા, તારે મોંથી બોલતો થોડું હાલ લાગે.
હા,
તો કેટલા દિવસ રહેશ રીતિકા?
તમે લેવા નહીં આવો તે કરી.
મેં તને કીધું કે મમ્મી પપ્પા આવતીકાલે આવવાના તાર જોડે ખબર કરવા માટે, બરાબર? તો તું જજે એમની જોડે. પછી હું આવતીકાલે શનિવાર છે ને,
હા, શનિવાર.
શનિ, રવિ, સોમ, મંગળ, હું તને બુધવારે લેવા આવીશ.
વાંધો નહીં, મોડા આવો તે વાંધો.
શું વાત છે, લો તને ગમશે નહીં યાર. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો આજે સ્કૂલે નહીં જવાનું બેટા? તો ચલો ફટાફટ તૈયાર થઈ જાઓ.
જાનું છે.
ચલો, 9 વાગી ગયા.
ગઈ નહીં, એ પેલા તો ટાઈમે નક્કી કરી દે.
અરે પણ તને ખબર તો છે હવે.
શું ખબર.
તો કોઈ નહીં મિત્રો, તો આવતીકાલે રીતિકા જવાની છે પાનવડિયા, કેમ કે આ બહુ લોંગ ટાઈમ થયો છે ત્યાં રહી અને નહીં રીતિકા, લોંગ ટાઈમ તો રહ્યો છે.
બહુ લોંગ ટાઈમ નહીં થયો, પણ પપ્પા બીમાર એટલે ગયા.
હા, બીમાર છે. જો કે મારા સસરા બીમાર છે, થોડી એમની પ્રોબ્લેમ હતી, મટી ગયું જો કે, પણ ખબર કાઢવા માટે અમે સ્પેશિયલ ગયા નથી.
મટી ગયું એમ તો.
તો ફાઇનલી હું તો ખબર કાઢીને આવતો રહ્યો છું, પણ રીતિકા કે મારે રહેવું છે, તો કોઈ વાંધો નહીં. કાલે મારા મમ્મી પપ્પા જવાના છે તો જશે રીતિકા. કયો એપિસોડ જોઉં છું?
ऐसी बातें करेंगी मनीष जी। अबीर का ट्रैक रिकॉर्ड।
હા, સારું કહેવાય લે, એક બાજુ ઝાડુ મારવાનું, એક બાજુ એપિસોડ જોવાનો. પાપડ હોય કે નહીં રીતિકા? આમ આ તરેલા પાપડ નહીં મજા આવતી એમ,
ના ખાશો તો
આખા પાપડ હોય તો મસ્ત લાગે.
આખા તરવેલા ખાવા જ છે ને.
ખાવા પણ થોડા અજીબ લાગે આમાં. આ ભાગેલા તો કચુંબર થઈ ગયું જો.
તો સવારના 10 વાગી ગયા છે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાની આજે પુલાવ બનાવવાનો છે. તો પુલાવમાં લાવ્યા છે વટોણા, પછી લીલા મરચા. ઓય, આ પેપ્સિકમ મરચા કેવા રીતિકા? તો પછી સાદા લઈને આવ્યા.
સાદા
પેપ્સિકમ મરચા હું અલગ લાવ્યો હતો. પેપ્સિકમ મરચા મમ્મી જુદા આવે, આ અલગ મરચા છે.
એ બોટવા.
હા, મોટા મોટા આવે. જો આ ફુલેવા લઈને આવ્યા છે, ટામેટા, પછી બટાકા, ડુંગળી, ટામેટા.
ટમેટા જોઈએ.
શું કરું છું આ?
નાવા જવું.
જોસિંગ બેબી. હા, બોલીને આ તો પુલાવ બનાવે છે. ઓય, પુલાવ કે શું કહેવાય? વેજીટેરિયન પુલાવ કહેવાય ને? વેજીટેરિયન પુલાવ. તો મિત્રો, સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ તમે બતાવવાનો છું. જો કે તમે બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો. જો કે પુલાવ જોરદાર.
હું નિશાળમાં લઈને.
તું નાસ્તો કરીને જ જજે ને, પછી ટ્વિંકલને ટેસ્ટ કરાવજે કે મારા મામીએ પુલાવ બનાવ્યો, કેવો લાગે છે એમ કહેજે. <laughs> નહીં રીતિકા? ફુલેવાર છે, બટાકા છે, ટામેટા છે, વટાણા છે, મરચા છે, લીલી ડુંગળી. લીલી ડુંગળી નહીં, નહીં, પેલી ડુંગળી છે.
હમ.
આ તો લીલી ડુંગળી નહીં લાયા, સૂકી ડુંગળી છે.
સૂકી ડુંગળી.
આપણે ક્યારે ખાધેલું આ પુલાવ રીતિકા?
15 દિવસ પહેલા.
ના, મમ્મી એમ કઈ બહાર ગયા હતા ને, લગ્નમાં ગયા હતા, નડિયાદ ગયા હતા ને?
લગ્નમાં.
હા, નડિયાદ. મમ્મી, તમે લગ્નમાં ગયા હતા ને ત્યારે આ પુલાવ અમે ખાધો હતો, વેજીટેરિયન, જોરદાર લાગે તો. અને એની અંદર તો પાછું આપણે શું નાખેલું? પેલું ચીઝ નાખેલી. ઓય ગાંડો, ઓય, આના નવડાવ નહીં રીતિકા.
હા, બધા ટોમેટો ના વગાડશો ને.
હવે બગાડશો નહીં. જો આ એક આને બગાડ્યું, એક આને બગાડ્યું, અને નાવાનું તો ઠેકાણો નહીં. ચલો, નહીં લો ફટાફટ. ચલો, કમ્પ્લીટ કાપી નાખે. જો થોડા મોટા રાખવાના તો ફોલાય બગા. અને જો ઘસીને કાપી નાખે ને તો તને દુખે ખબર?
આ તો ભરાઈ ગયેલો એટલે કાપી નાખ્યું.
હા, નકર દુખે. તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો, હવે પુલાવ બનાવવાનો ટાઈમ આવી ગયો છે અત્યારે. અને રીતિકા સ્ટેપ બાય સ્ટેપ આપણને બતાવવાની છે કે વેજીટેરિયન પુલાવ કઈ રીતે આજે બનશે. નહીં, એકદમ સ્વાદિષ્ટ.
હા, આ બધું તૈયાર જ છે.
તૈયાર જ છે નહીં? આમાં કયા કયા સબ્જી છે? ફુલેવાર,
બટાકા, ટામેટા, વટાણા, પછી ડુંગળી, કેપ્સિકમ, મરચાં.
એ બધું મિક્સિંગ કટિંગ કરી નાખો નહીં?
હા.
પછી આ જોઈતા પ્રમાણમાં હળદર, મીઠું, મસાલો, મરચું, આ લસણ છે, પુલાવ મસાલો છે ને આ બિરયાની પુલાવ મસાલો, જો કે વેજીટેરિયન છે, ચિકન નથી.
પુલાવ મસાલો.
ટામેટા છે, પેપ્સિકમ મરચાં છે અને આમાં જીરું નાખીને તેલ થોડી ગરમ કરશે રીતિકા.
હમ.
આમાં પેલા પેલા ચોખા હોય તો મસ્ત લાગે નહીં રીતિકા?
ડુનાલ.
ડુનાર ચોખા હોય ને તો જોરદાર લાગે એમ.
પણ ઘરના જ વાપર્યા.
ઘરના જો આપણે છે આપણે, કેમ કે લેટ પડી ગયા છે. પીહુને સ્કૂલે જવાનું છે એટલા માટે વહેલા બનાવીએ છીએ અત્યારે.
એ તો પલાળી રાખવા પડે ને બધું.
હા,
મરચાં ટામેટા નાખવાના. શાકભાજી તો જો,
કેટલી બધી શાકભાજી છે નહીં?
બધું જ આવી ગયું અંદર. ચોખા કઈ આમાં છે? એ
આ તપેલી બહુ નાની પડશે રીતિકા.
ના પડે એમ તો.
જોજો.
બીજાને કાઢી લઈએ આપણે.
તો ફાઇનલી હવે મિક્સિંગ કરી નાખ્યું છે. જોઈ લો સબ્જી, અને હજુ ચોખા ધોઈ નાખી દેશે રીતિકા.
હા, ચોખા અમે થોડીક ચડવા દે પછી.
એવું એમ?
થોડું ચડે ને શાક એટલે પછી નાખીએ, એટલે હું ચોખા બફાતા લાગી પછી આમ અંદર વાગડી મિક્સ થઈ જાય.
બરાબર.
થોડું વાગડે ને તો સારું એમ.
એટલે પેલા આ ચોખા ભરા નહીં રાખવાના આપણે?
ના, ધોઈને નાખી જ દેવાનું.
જો આ કમ્પ્લીટ તપેલી. તપેલી બહુ નાની પડતી એટલા માટે ખબર પડી. થોડો મસાલો એડ કરી નાખ, ચાલશે.
ના, આને ધોઈને નાખે.
તો ફાઇનલી મિત્રો આપણો પુલાવ તૈયાર થઈ જવા આવ્યો છે. હજુ કેટલી મિનિટ સમા દેવાનું હતી આપણે?
10 મિનિટ જેટલું સમવા દેવાનું બસ.
ધીમા ધીમા તાપમાને નહીં
હા, ધીમા તાપમાને, એટલે બધું જો થોડું થોડું બબલ થાય ને ભરી જાય પછી પાણી.
બહાર જાય નહીં. ઓકે, તો જોઈએ ટેસ્ટ મારી કેવું બન્યું છે કેવું નહીં.
હવે તો જમા પછી ખબર પડે.
એમની આ બીજે વખતે બનાવો ને.
હા, બીજી પણ પહેલા તો થોડો હતો ને બે જ કપ પેલા ચોખા પાછા જૂના ઘરના ચોખા, જૂના ગોપી ચોખા લાયેલા ને.
હા, આ 4 કપ મૂકે ડુનાળા હતા. આ તો ઘરના ચોખા છે જૂના. બુલેટ નહીં, ગોપી છે, સોટેડ રાઈસ.
ના, હા, બુલેટ તો પહેલા લાવતેલા.
બરાબર, બુલેટ પહેલાં છે ને. પણ અમે પહેલાં બનાવ્યા હતા એ 2 કપ ચોખાનું બનાવ્યું હતું પુલાવ, એક જોરદાર બને છે નહીં રીતિકા?
બહુ જોરદાર.
બહુ જોરદાર બને છે. અને એની પાછી અંદર અમે મિલાવ્યું હતું, ચીઝ હતું. જો કે હું 2 ચીઝ લાવ્યો હતો, પણ ખબર નહીં હવે પપ્પા અત્યારે છાશ લેવા મોકલું છું. જો કે પીહુની મૂકવા જાય એ પહેલાં હું છાશ મંગાવી લઉં છું. જો રજવાડી છાશ, આમાં પુલાવમાં રજવાડી છાશ પુલાવ સાથે જોરદાર લાગે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી. કેમ કે ચંપલ તારે? ચલો ફટાફટ હેડો.
કાલથી તો નહીં જવાનું, કાલ તો મામાને ઘેર જવાનું. આજે રજા નહીં પડવાની, આવતીકાલથી રજા પડવાની. હા, આજે રજા પાડજે, આજે રજા પાડજે. ખતરનાક. હા, અત્યારે જાઓ, આજે રજા પાડજે. શું બુદ્ધિ છે મારું એની જોતે ખરા. લે, બહુ સારું કહેવાય રૂહી. આજે રજા પાડ અને કાલે જજે હો. આજે રજા પાડજે બસ. હા, કાલ જજે, આજે રજા પાડજે. હા, આજે ના જજે. તો આ કઈ જવું છું અત્યારે તું? અચ્છા, મોમન ઘેર જવું છું. શું વાત છે રૂહી? કાલે મોમન ઘેર જવાનું, આજે રજા પાડ હો સ્કૂલની. તો ફટાફટ વાગ જલ્દી, મેડમનો ફોન આવ્યો. મિત્રો, મસ્ત મજાનું ન્યૂ મોડલનું બાઇક છે મોન્સ્ટર. એટલે આ ત્યાં લખેલું જ આવે મોન્સ્ટર,
હા, ત્યાંથી જ લખેલું. આ
પણ પહેલાં તો નહોતું આવું મોન્સ્ટર લખેલું આવતું ભાઈ. મોન્સ્ટર એનર્જી ટોપ મોડલ ખરું એટલે ને.
ટોપ મોડલ ને.
કેટલા લીટરની ટોકી હશે? 20 લીટર ખરી?
12, 13 લીટર કે 12 લીટર થી.
13-12 લીટર હશે નહીં? ડિસ્પ્લેનું જોરદાર છે ભાઈ હો, ડિસ્પ્લે. હે હે 51 કિલોમીટર. આ 3.0 કે 2 પોઈન્ટ ના 3 પોઈન્ટ રિવર્સ. મસ્ત ના હો પણ ગાડી 155 સીસી. બાકી પહેલા કરતા આ ટોપ મોડેલ છે, જોરદાર લાગે એમ, ધૂમ જેવું લાગે બાઇક. આ ગાડી
હા, મારા પપ્પાને આ ગમતેલી.
R15.
હું વર્ધન એ નહીં લેવાની વાત નહીં, લેવા ગયો ને તેમને હજુ નંબર પ્લેટ નહીં આવે, કાલે થાય નંબર પર હરાજી થાય,
પતા પપ્પા ના પાડતા હતા તને લેવડવાનું. મસ્ત છે પણ. ઓય, નંબર આવ્યો? નંબર કેવો આવ્યો? પણ મન ફાવતો નંબર લેજે હે ને. જો મારો ના નંબર મેં લીધેલો ને તો 45 સાઈડ મને 2500 રૂપિયા કીધેલા.
હરાજી થાય.
2500 રૂપિયાનો 45 સાઈડ નંબર.
મારો બે નંબર લખી, એમાં બે નંબર પર તો હરાજી થાય, 17-17 હજાર, 20-20 હજાર ની હરાજી થાય ગયા.
શું વાત છે એવું?
જેનો બધાનો બધા પૈસા ને એને એ નંબર મળે કે બધાનો.
એટલે એનો લકી નંબર હોવો જોઈએ.
હા,
આ બધું ફાઈબર જ આવે નહીં રોશન?
ફાઈબર
બધું ફાઈબર, કશું ટચિંગ ના થવું જોઈએ, ને કે 5 થી 6 હજાર રૂપિયાનું ખાટ આવી જાય તમારે. આ જોરદાર લાગે જો, મસ્ત. ભાઈ, હું નવું નવું બાઇક લાવ્યો ને તો બહાર મેં નહોતું કાઢ્યું. 9 દિવસ મેં બહાર નહોતું કાઢ્યું બાઇક.
નાની ઓળો બોળો બધું ચાલતી હતું.
બધું આપી દીધું અને હેલ્મેટ આપ્યું? બસ, હેલ્મેટ જ ચાલે. નીકળે જો, આ ઓઇલની ડબ્બી છે, આ ઇન્ડિકેટર છે. જો આ પડે ને તો સેફ્ટી માટેનું છે ઇન્ડિકેટર.
ભલે ભારે ગાડી પણ એવરેજમાં હશે ગાડી નહીં રોશન?
50.
50ની એવરેજ કમ્પ્લીટ.
60-50ની આ 60-50.
પણ જ્યારે પણ તું અપ ટુ ડેટ જાઉં ને તો તારે એવરેજ નહીં તોડવાની. 50 પર જવું તો 50 પર રાખવાની, પછી 80 પર જવું, 100 પર જવું તો એવરેજ તૂટી જાય.
નહીં, આનો વધારે નહીં ના હાથ.
જોરદાર. લે પેટ્રોલ તો ગઈકાલે તેની ફૂલ કરાવ્યું છે કદાચ.
પેટ્રોલ કેટલાનું અંદર? ના, કાલ ફૂલ નતું કરાયું. કાલ 500નું જ નખાયું.
એવું એમ?
કાલની ફરજ છે. કાલ નડિયાદથી આવી.
મંદિરે લઈ ગયેલો ચૂન
મંદિર કઈ લઈ ગયો હવે, પણ પેલું એ ઘેર એવું હોય તો મંદિર.
પણ એ વાત સાચી નહીં.
અરે
જો કુલ ટેમ્પરેચર હોત બતાવેલા આમાં તો.
આમાં આખો બહુ ફીચર હજુ આ બટન ના દબાઈ, નહીં ના પાડી મને દબાની.
હે
જો આખો સેટ બદલાઈ જાય.
વાહ ભાઈ, અહીંથી અહીંથી થાય નહીં?
હે આ બધું જ અહીં બધા મારો આખો ફોન અંદર જાય, આખું બ્લુટૂથ કનેક્ટ થાય મારા.
શું વાત છે,
વી તો અહીં મોર્નિંગ મેપ થી આવી જાય, બધું જ આવી જાય મારે, બધું જ આવી જાય.
બધું હોય છે નહીં?
તો વગરનો પણ મને હજુ મહેનત નહીં ફાવ્યું હજુ મેં
જોરદાર. હજુ તો ભાઈ શાંતિ જ રાખ, હજી તો ગઈકાલે પહેલો દિવસ થયો બાઇકનો. એ બાબા 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા બાઇકના છે ભાઈ. પણ 2.5 લાખ જેવું છે બાઇક એ મોડિફાઈડ. જે પેલું જૂનું મોડલ ના નવા મોડલમાં આપજમીનો ફરક પડે.
નંબર દાદા કુરિયર કરવાનું કીધું હે.
નંબર તો હજુ વાર છે, નંબર એકદમ આવે. ઓ એવું નહીં, પણ તું અત્યારે નિયમ કેવો નીકળી ગયો કે તું નવો બાઇક લેવું ને તો તરત જ નંબર આપી દે આપણને, જોડે ચાલે.
પણ આમાં ના પા મને આજે બોલાવતે પણ મારા ભાઈ શું કે કુરિયર કરી દે, કે સારું કુરિયર
હા એટલે કુરિયર કરી દે તો ચાલી જાય.
હું કે જો ખાલી.
એમ નહીં, આખા બાઇકને તું કોટિંગ કરાવીશ ને ભાઈ, મસ્ત એમ કે કોટિંગ કરાવીશ ને તો લીટા ઘસેટા નહીં પડે, ટચિંગ નહીં થાય.
હા એટલે જ ના, પણ એના પૈસા, પણ કોટિંગ ના પૈસા બાપ્પા ભક્કમ.
આ પછી ગમે ત્યારે તું કોટિંગ તું કરી નાખીશ ને.
હા
એમ નહીં, તારે ક્યારે બાઇક લાવવાનું હવે?
આવું જ લાવવાનું.
આપણે ગાડી લાવવાનું.
ગાડી લાવવાની? શું વાત છે ભાઈ, ઓ એ બહુ ટ્રાન્સફર કરી નાખ્યો હો ભાઈ ગાડીનું.
તું શોર્ટ ઉતારે હતા પછી હું જઉં ઘેર.
મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાનો આપણો વેજીટેરિયન પુલાવ અત્યારે જમવાનો છે. બોલ, બોલાતું નહીં ને? બોલ, મમ્મા પોણી હચ્ચું કે એ
ખાવું હોય તો આવે જ.
જો આપણે સોનાની થાળીમાં પુલાવ, સોનેરી થાળી કેવું બને મમ્મી? જોરદાર. તું તો જૂઠું બોલીશ નહીં, કેવું લાગ્યો?
મસ્ત હતા.
એક નંબર. ઠંડુ થવા દે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો પીહુ પણ સ્કૂલે ગઈ છે, રૂહી પણ સ્કૂલે ગઈ છે.
મીઠું લીધા હોય તો
અને મીઠું નહીં લાગ્યું? જો જાવ લઈ આવો, હું જમતા ઊભો નહીં થતો.
તમે હજુ ખાધું નહીં, પેલા તમે લાવો.
શું વાત છે? તો ઓકે, મીઠું લઈ આવું છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. જો મિત્રો, હવે ગુંદર પાક બનાવવા માટે લોટ તૈયાર કરવામાં અત્યારે આવે છે, તો અત્યારે હું જોઉં છું દરાવા માટે. આ કમ્પ્લીટ આશરે 2 કિલો હશે ને દીકા? કમ્પ્લીટ
ખબર નહીં આવો તઈ તોલો તો ખબર પડે.
2 કિલો ઉપર નીકળશે, કેમ કે જો અમે થેલીમાં છે
તો અલગ કરાવી દેજો અને ખાલી 1.5 કિલો તોલાવજો.
ગુંદર પાક માટે 1.5 કિલો બરાબર ને? બીજું બધું અલગ લાવીશ.
અલગ રાખ.
શું વાત છે? તું શું કરવા લાગુ છું? કોમ વધારવા લાગુ છું કે કરવા લાગુ છું?
હજુ તો પરમ દિવસ આ ગુંદર પાક બનાવવાનો છે,
કઈ પરમ દિવસ બનાવવાનો?
પરમ દિવસ બનાવવાનો છે, એટલા માટે અત્યારથી તૈયારી કરવા માંડી છે. સારું,
ઠીક છે ને?
ઠીક હે ના? શું વાત છે, અડધું હિન્દી ને અડધું ગુજરાતી મિક્સ બોલવાનું નહીં? બોલો. જો મારવામાં એક્સપર્ટ છે ભાઈ, મારવામાં એક્સપર્ટ છે.
ના ખલ્યા. અરે અરે.
બાપરે બાપરે બાપ, એ શું શું કરું છે? પડ્યું બધા જીવડા પડ્યા બતાવી
No, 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 no.
નાના નાના પડે નહીં.